પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી સમાજના લોકપ્રિય નેતા ચૈતરભાઈ વસાવાના કેસમાં પોલીસ દ્વારા જે રિમાન્ડ અરજી કરવામાં આવી હતી તેમાં ચૈતરભાઈના માટે ઢોંગી શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેના વિરોધમાં ભરૂચ લોકસભા પ્રમુખ અને ભરૂચ જિલ્લા પ્રમુખે પત્રકાર પરિષદ યોજી અને જણાવ્યું હતું કે આવા શબ્દોનો ઉપયોગ કરવો એ એક આદિવાસી સમાજના લોકનેતા માટે ખૂબ જ વાંધાજનક બાબત છે અને આ ફક્ત ચૈતરભાઈ વસાવાનું જ અપમાન નથી, પરંતુ આ સમગ્ર આદિવાસી સમાજનું અને અન્ય સમાજના લોકોનું પણ અપમાન છે, કારણ કે આદિવાસી અને અન્ય સમાજના લોકો એક લાખથી વધુ વોટ આપીને ચૈતરભાઈને વિધાનસભામાં બેસાડ્યા છે. તેમના વિરુદ્ધ પોલીસ દ્વારા ઢોંગી શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે કોઈપણ રીતે યોગ્ય નથી. નર્મદામાં માનવસર્જિત પૂર આવ્યું તે દરમિયાન ભાજપના કોઈ એક નેતા પણ જમીન પર દેખાતા ન હતા. તે સમયે ચૈતરભાઈ વસાવાએ દિવસ રાત અસરગ્રસ્તોની સેવા કરી હતી. ચૈતરભાઈએ નકલી સરકારી કચેરીઓને પણ ખુલ્લી પાડી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ અપાવી અને બીજા અનેક કામો કરીને છેલ્લા એક વર્ષથી ઈમાનદારીપૂર્વક પોતાની જવાબદારી નિભાવી છે. એક લાખથી વધારે વોટ મેળવીને વિજય થયેલા ધારાસભ્ય વિરુદ્ધ આ રીતના શબ્દોનો ઉપયોગ થાય ત્યારે આપણને ચોક્કસ લાગે કે આની પાછળ કોઈ રાજકીય હાથ ચોક્કસ હશે.
ગઈકાલે ચૈતરભાઈને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા અને ડેડિયાપાડા કોર્ટની અંદર જ્યારે પોલીસે રિમાન્ડ અરજી જે આપી, એ રિમાન્ડ અરજીની અંદર પોલીસ દ્વારા વપરાયેલ શબ્દ ઢોંગી શબ્દને સખત શબ્દોમાં આમ આદમી પાર્ટીના તમામ આગેવાનો તથા આદિવાસી સમાજના દરેક લોકો આજે સખત શબ્દોમાં એને વખોડી રહ્યા છે. જ્યારે એક ધારાસભ્યને એક લાખથી વધારે જ્યારે મતદાન મળતું હોય ને ત્યારે ધારાસભ્ય બનતા હોય, સમાજના આગેવાન બનતા હોય, એવા વ્યક્તિની ઉપર ખોટી રીતે ફરિયાદ કરી એમને દબાવવાનું કાવતરું જે ચાલી રહ્યું છે એ ગુજરાતની તમામ જનતા જાણી રહી છે, આદિવાસી સમાજ જાણી રહ્યો છે. ત્યારે પોલીસ દ્વારા જે આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ ખૂબ જ નિંદનીય શબ્દ છે. આવા ચૈતરભાઈએ કઈ કેટલા ભાજપના કૌભાંડો બહાર પાડ્યા, નકલી સરકારી કચેરીઓ હોય, જ્યારે દરેક સમાજના દીકરા દીકરીઓને શિષ્યવૃત્તિની વાતો હોય, જેની અંદર નેતાઓ અત્યાર સુધી ખાતા હતા ને એ શિષ્યવૃત્તિ અત્યારે લોકો સુધી પહોંચાડી, જ્યારે સારા કામો કરતા નેતાઓને આવી રીતે દબાવવામાં આવી રહ્યા છે, ત્યારે ચોક્કસપણે આપણે સમજી શકીએ કે જે પોલીસ દ્વારા જે આ શબ્દોનો ઉપયોગ કર્યો છે એની પાછળ બની શકે કે રાજકારણનો બહુ મોટો એક હાથ છે અને ભાજપને એક ડર છે કે એની જે છવ્વીસ એ છવ્વીસ બેઠકની જે ગણતરી છે એ છવ્વીસ બેઠકની ગણતરી એની ઊંધી ના પડે એના માટે કંઈક ને કંઈક જગ્યાએ ચૈતરભાઈને ખોટા કેસની અંદર ફસાવી અને એમને દબાવવાનું અત્યારે કાવતરું ચાલી રહ્યું છે. જો આગામી દિવસોની અંદર પોલીસ આ બાબતે માફી નહીં માંગે તો આવનારા દિવસોમાં આદિવાસી સમાજ દ્વારા જાણકારી પ્રમાણે આંદોલન કરવામાં આવશે એવી પણ અમે એક ચીમકી આપી રહ્યા છીએ.
ભરૂચ લોકસભાના લોકપ્રિય અને લોકલાડીલા નેતા એવા શ્રી ચૈતરભાઈ વસાવાના બાબતના એના કેસના બાબતમાં પોલીસ દ્વારા એમને ઢોંગી જેવા રિમાન્ડ અરજીમાં ઢોંગી જેવા શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો, જે ખૂબ જ નિંદનીય બાબત છે. ભરૂચ લોકસભાની જનતાનું અપમાન છે, ખાસ કરીને આદિવાસી સમાજની જનતાનું અપમાન છે. ચૈતરભાઈ એક એવી વ્યક્તિ છે જે નાની વયથી પોતાનું સરકારી નોકરી છોડીને લોકસેવાના કામમાં આવ્યા અને લોકસેવાના કામમાં આવીને પ્રેક્ટિકલમાં જેને લોકસેવા કરી છે. એમને તાજેતરમાં જોઈએ તો વિદ્યા સહાયકોનો પ્રશ્ન હોય, આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિનો પ્રશ્ન હોય, માનવ સર્જિત પૂર આવ્યું ત્યારે ખેડૂતોની મદદે આવવાનું હોય કે બુલેટ ટ્રેન અને એક્સપ્રેસવેના ખેડૂતો જ્યારે એમની પાસે રજૂઆત લઈને ગયા તો એમના માટે એમને અવાજ ઉઠાવ્યો, એક નકલી કચેરી એમને ખુલ્લી પાડી. ખાસ કરીને આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી જનતા માટેની જે યોજનાઓ છે એ યોજનાઓ ફક્ત કાગળ પર હતી, એમાં ભ્રષ્ટાચાર થતો હતો, એને ઉજાગર કરીને આદિવાસી જનતાનો હક અને અધિકાર એમને અપાવ્યા. એનાથી આ ભાજપ સરકારના પેટમાં તેલ રેડાયું અને એમની ઉપર આ ખોટો કેસ કરવામાં આવ્યો. ખોટા કેસની અંદર એમના ધર્મપત્નીમાં પણ સંડોવવામાં આવ્યો. આટલી આટલું બધું થયા પછી પણ જ્યારે આવા કેસની બાબતની અંદર એમની પર જ્યારે ઢોંગી જેવો શબ્દનો પ્રયોગ કરવામાં આવે તો શું લોકોની જનતા જનતાની સેવા કરવી, જનતાના કામો કરવા, ભ્રષ્ટાચાર ઉજાગર કરવો એ ઢોંગ કહેવાય? જો એ ઢોંગ હોય તો શું ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકો જે દારૂનો ધંધો કરે છે, ડ્રગ્સનો ધંધો કરે છે, તે શું છે? કેમ એમના માટે આવા શબ્દો પ્રયોગ ઉપયોગ નથી કરાતા? જો એમના માટે કોઈ જનતામાંથી કોઈ કશું બોલશે, આજે દેશના વડાપ્રધાન માટે કોઈ બોલશે, મુખ્યમંત્રી માટે કોઈ બોલશે તો તરત એની ઉપર કેસ કરવામાં આવે છે. અહીંયા સામે પોલીસ ઢોંગી શબ્દનો ઉપયોગ કરે છે, ત્યારે આ બાબતનો અમે સખ્ત શબ્દોમાં વિરોધ કરી રહ્યા છીએ.